નમસ્કાર દર્શક મિત્રો, Hot Topicમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, લોકસભા ઇલેક્શનની આપણે વાત કરીએ તો હવે 7 તારીખે Gujarat માં ત્રીજા તબક્કાનું મતદાન છે અને થોડાક જ દિવસો બાકી રહ્યા છે. Gujarat માં ખાસ કરીને આપણે વાત કરીએ તો પ્રચાર પ્રસાર તેજ ચાલી રહ્યું છે. લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસનો જે મુદ્દો હતો, અનામતનો જે મુદ્દો હતો, તે રાહુલ ગાંધી જે આપણે વાત કરીએ ભારત જોડો યાત્રા હોય કે ક્યાંય પણ હોય, તે મુદ્દો ઉઠાવતા જ આવ્યા છે કે અમારી સરકાર આવશે તો જાતિગત જે ગણતરી છે તે કરવામાં આવશે. ત્યારબાદ અનામતનો મુદ્દો પણ ઉઠ્યો છે. એક અત્યારે ખાસ એક વિડીયો જે વાયરલ થઈ રહ્યો હતો અમિત શાહનો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો, કે જે એ વિડીયોમાં જે અનામત વિરુદ્ધ છે, અનામત નાબૂદ કરી દઈશું તેવા પ્રકારનો એક વાત તેમાં કરવામાં આવી રહી હતી. પરંતુ તે વિડીયોની સત્યતા જ્યારે ચકાસવામાં આવી તો એ વિડીયો કે જે ફેક નીકળ્યો, આ એડિટેડ કરેલો આ વિડીયો હતો. ત્યારબાદ તેના વિરુદ્ધ કાર્યવાહી પણ થઈને અત્યારે બેથી ત્રણ લોકોની હજી સુધી ધરપકડ કરી દેવામાં આવી છે. તેમને પણ આ વિડીયો વોટ્સએપના માધ્યમથી મળ્યો હતો અને ત્યારબાદ તેમણે વધુને વધુ શેર કર્યો હતો. આગળ આ મામલે હવે તપાસ ચાલી રહી છે. હવે વાત કરીશું આપણે રાજનીતિમાં અત્યારે જે એડિટેડ વિડીયો છે કે પછી આ જે ફેક વિડીયો છે તે અત્યારે વધુને વધુ જોવા મળી રહ્યા છે. આ રાજનીતિમાં જે કેટલું નુકસાન કરી શકે છે, કોઈ પક્ષને કોઈ એટલું નુકસાન કરી શકે છે, કોઈ વ્યક્તિની આપણે વાત કરીએ તો વ્યક્તિ વિશેષને કેટલું નુકસાન કરી શકે છે, કોઈ પોતાની વાહવાહી કરવા માટે કે પોતાના પક્ષની વાહવાહી કરવા માટે કોઈ અન્યનો જ્યારે આ પ્રકારનો વિડીયો વાયરલ કરે છે. અને અત્યારે તો આપણે ખાસ કરીને વાત કરીએ તો ડીપ ફેકનો જમાનો છે. ડીપ ફેકની પણ આપણે અગાઉ ચર્ચા કરી છે કે તેમાં વ્યક્તિ હુબહુ તેવો જ લાગતો હોય છે. ત્યારે જનતાની ખાસ આપણે વાત કરીએ તો જનતા પાસે જ્યારે આ વિડીયો પહોંચે છે ત્યારે મોટાભાગની જનતા એને સત્ય માની લેતી હોય છે અને તેને ચકાસણી કર્યા વગર જ તેને વાયરલ કરી દેતી હોય છે અને તેના કારણે જે પક્ષ પ્રત્યે તેને ક્યાંક ને ક્યાંક એક કહી શકાય કે એક વૈમનસ્ય પણ જે નેતા અને જનતા વચ્ચે ફેલાતું હોય છે. કોઈ એક કોમ હોય તો પછી એની અને સરકાર પ્રત્યે એવું ફેલાતું હોય છે, કોઈ પક્ષ પ્રત્યે એ વૈમનસ્ય ફેલાતું હોય છે. ત્યારે આ તમામ બાબતમાં જાગૃતતા ખૂબ જ જરૂરી છે અને રાજનીતિમાં જો આ જે ડીપફેકની આપણે વાત કરીએ કે પછી જે ફેક વિડીયોની અત્યારે ભરમાર વધી રહી છે, એ જો આવનારા સમયમાં વધવા લાગી તો કેવી અસર કરી શકે છે રાજનીતિ માટે, આ કેટલું અયોગ્ય છે તે જ બાબત પર આપણી આજની ચર્ચા રહેવાની છે. ત્યારે ચર્ચા માટે હાલ મહેમાન આપણી સાથે જોડાઈ ગયા છે. રાજેશભાઈ ઠાકર, રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે નિસર્ગ ભટ્ટ આપણી સાથે જોડાયા છે, જે પોતે એઆઈ એક્સપર્ટ છે. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં નિસર્ગ, આપની પાસે આવું છું. જે પ્રકારે આપણે વાત કરી અગાઉ ડીપફેક વિડીયો આપણે ઘણા બધા જોયા છે, સેલિબ્રિટીઝ હોય કે કોઈ પણ હોય, હવે રાજનીતિમાં તેની ભરમાર વધી રહી છે. અત્યારે આપણે વાત કરીએ તો જે ફેક વિડીયો અમિત શાહનો ચાલી રહ્યો છે, કોઈ પક્ષને આ કેટલું નુકસાન કરી શકે છે અને રાજનીતિમાં જો વધુને વધુ આ ઉપયોગ થવા લાગ્યો તો કેટલું નુકસાન કરતા તે સાબિત થઈ શકે?
જી, હું માનું છું કે અત્યારે રાજનીતિની અંદર પ્રચાર અને પ્રસાર માટે સોશિયલ મીડિયાનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે, જેની અંદર કોઈ એક પક્ષ એક વાત મૂકે છે અને બીજો પક્ષ બીજો વાત મૂકે છે. આના સિવાય તે પક્ષને પ્રચાર કરવા વાળા લોકો કે જેને સપોર્ટ કરવા વાળા લોકો છે એ એક વાત મૂકે છે અને બીજી વાત આવે છે. આવામાં જ્યારે કોઈ લીડરનો વિડીયો કે કોઈ ઓડિયો જો ડીપ ફેક કે પછી ખોટી રીતે જે નથી બોલ્યા એ બોલેલું જો સોશિયલ મીડિયાની અંદર આવે તો બિલકુલ હું માનું છું કે આ વસ્તુ અસર કરે છે. ઉપરથી આ એક કાયદાકીય ગુનો પણ છે કે કોઈનો ડીપ ફેક કરવું કે કોઈનો વિડીયો એડિટ કરવો. જે વિડીયોની તમે વાત કરો છો એ એકચ્યુઅલી એઆઈ થી ડીપ ફેક થયેલો નથી, એ એડિટ થયેલો વિડીયો છે. એડિટ થયેલો વિડીયો મતલબ બોલેલા વાક્યમાં અમુક ટુકડાઓને આગળ પાછળ કરીને અર્થનો અનર્થ કરવો કે એક અર્થનો બીજો અર્થ કરી નાખવો, આ વસ્તુ ને એડિટેડ કહેવાય. અને જે ડીપ ફેક છે એની અંદર એવી આખી અલગ વાત, કોઈ બીજો જ વિડીયો જે કોઈ બીજા વ્યક્તિ બોલ્યા છે એની ઉપર એ રાજનેતાનો ફોટો જો મૂકી દેવામાં આવે ઓર એ વિડીયો એવું જ લાગે કે આ રિયલ એ જ રાજનેતા બોલી રહ્યા છે, તો પછી એ ડીપ ફેક થઈ જાય છે, જે બહુ જ વધારે ડેન્જરસ છે અત્યારે. પણ આ જે થયું છે એડિટેડ છે. બંનેની અંદર જે છબી છે કોઈ પણ વ્યક્તિની કે કોઈ પણ પાર્ટીની, એ હું માનું છું ક્યાંક ને ક્યાંક એને અસર થાય છે, because અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે જોવે છે એ જ વસ્તુને સત્ય માને છે, એટલે આ બિલકુલ અસર કરે છે.
આમાં હવે એ કેવી રીતે ઓળખે આને? કારણ કે જનતા સામાન્ય પબ્લિક હોય છે, તે તો જ્યારે વોટ્સએપ કે કોઈ સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતા કરતા વિડીયો આવે તો તે તો સાચો માની લેતા હોય છે. ત્યારે જનતા માટે આ કેટલી જાગૃતતા કેવી રીતે લાવી શકાય આના માટે ખાસ કરીને?
હું એવું માનું છું કે આવા કોઈ પણ ટાઈપનો વિડીયો જો આપણે સોશિયલ મીડિયા ઉપર જોઈએ છે કે જે કોઈ એવા એકાઉન્ટથી આવે છે કે જે ઓફિશિયલ એકાઉન્ટ નથી, ધારો કે કોઈ પણ પક્ષનું એકાઉન્ટ જે ઓફિશિયલ છે એમાંથી નથી આવતો કે જે વ્યક્તિ છે એ પોતે નથી આ વિડીયો આપતો, તો પછી ઓલવેઝ એ પોસ્ટને કે એ વિડીયોને ચકાસવું જોઈએ. હવે ચકાસવા માટે તમે શું કરી શકો છો? એક તો તમે શોધી શકો છો કે આ વસ્તુ બીજા કોઈ એકાઉન્ટમાંથી આવી છે કે નહીં, કે આ પ્રકારની વસ્તુ કોઈ બીજા એકાઉન્ટમાંથી આવી છે કે નહીં. તો તમને ખબર પડશે કે હા, 5 જગ્યાએથી કે 6 ઓથેન્ટિક જગ્યાઓથી આ વસ્તુ આવી છે, તો પછી આ વસ્તુ સાચી હોઈ શકે છે. પરંતુ ડીપ ફેક્સમાં ઘણી વખત એવું થાય છે કે અમુક પેરોડી એકાઉન્ટ બનતા હોય છે કે જે તમને એવું લાગે કે એ જ વ્યક્તિના કે એ જ પક્ષના એકાઉન્ટ છે, પણ એ રિયલ નથી હોતા. આવામાં જે ડીપ ફેક્સ થતા હોય કે એડિટ થતા હોય, તમે ઓલવેઝ એમની લિપ મુવમેન્ટ્સ અને એ અવાજ એને મેચ કરવાનો ટ્રાય કરો. શું એ બોલી રહ્યા છે ત્યારે જ આ અવાજ આવી રહ્યો છે કે પછી એ જે બોલી રહ્યા છે એવું જ તમને સંભળાઈ રહ્યું છે? તો આનાથી થોડું ખબર પડી શકે. અધરવાઇઝ જે એમનું મુવમેન્ટ હોય છે એમાં તમને લાગશે કે ક્યાંક પિક્સલ ચોંટી ગયું અને ક્યાંક એક ભાગ વધારે ઉપર આવી ગયો છે કે નીચે આવી ગયો છે. આ બહુ જ ધ્યાનથી જોવાવાળી વસ્તુ છે, ઇઝી નથી જોવા માટેનું, સમય આપવો પડે. પણ હું માનું છું કે સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ વસ્તુ જોઈએ અને એને માનીએ તો એ આપણી ઉપર પણ એટલો જ પ્રભાવ કરે છે અને એ વ્યક્તિના વ્યક્તિત્વ પર પણ એટલો જ પ્રભાવ કરે છે. એટલે ઓલવેઝ આવું કોઈ પણ અનઓફિશિયલ વસ્તુમાં, અનઓફિશિયલ સાઇટમાંથી કે અનઓફિશિયલ એકાઉન્ટમાંથી આવે તો એને એક વખત ચકાસવું જોઈએ કે આ વસ્તુ સાચી છે કે નહીં.
જે પણ વિડીયો આપણે જોઈએ તેને ચકાસો અને ત્યારબાદ જ આગળ ફોરવર્ડ કરીએ, જેથી આજે નુકસાન કરતા જે તમામની માટે છે તે ક્યાંક ને ક્યાંક અટકે. રાજેશભાઈ, રાજનીતિમાં જે આનો ઉપયોગ આપણે વાત કરીએ તો હવે વધી રહ્યું છે. ટેકનોલોજી જેમ જેમ વધી રહી છે તેમ રાજનીતિમાં હવે ઉપયોગ આનો વધી રહ્યો છે અને એમાં પણ આ મુદ્દો જે લેતા હોય છે તે સંવેદનશીલ મુદ્દો, આ અનામતનો મુદ્દો ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે. ઘણા સમયથી આ મુદ્દો ચાલતો આવ્યો છે અને એનો ઉપયોગ કરીને આ વીડિયો, ફેક વીડિયો લોકો સમક્ષ લાવવો, આ કેટલું યોગ્ય? રાજનીતિ માટે આ કેટલું યોગ્ય?
જો હંમેશા તંદુરસ્ત હરીફાઈ હોવી જોઈએ. તમે મુદ્દા આધારિત, તર્ક આધારિત, વિચારધારા આધારિત જે છે એ ફાઇટ હોવી જોઈએ. પણ જેમ નિસર્ગે કીધું એ જ રીતે જ્યારથી સોશિયલ મીડિયા આવ્યું છે એની સાથે સાથે સોશિયલ મીડિયામાં જે એની ટેકનોલોજી છે એનો દુરુપયોગ પણ એની સાથે જ આવ્યો છે. અને આ માત્ર રાજનીતિમાં નહીં, વ્યક્તિગત જીવનમાં પણ લોકોનું ચરિત્ર હનન કરવા માટે, લોકોને બ્લેકમેલ કરવા માટે આ બધાનો ઉપયોગ થતો હોય છે. અને એટલા માટે જ કાયમ આપણે કહેતા આવીએ છીએ કે ફોરવડિયા નહીં થવું. જેવો તમારી પાસે કોઈ મેસેજ આવે છે, મેસેજ આવે ને તરત આપણે ઉતાવળ કરી દેવી કે આ મોકલનારો પહેલો જ છું કોઈ ગ્રુપમાં, એ જ્યારે તમે ઉતાવળ કરી દો છો. આજે અમિત શાહનો વિડીયો છે એ ઘણા બધા જાણીતા પત્રકારોએ પણ પોતાના ટ્વિટર ઉપર મૂકી દીધો. કાલે કેટલાક ડિજિટલ પ્લેટફોર્મ પર પણ આ વિડીયો છે એ જતો રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક આપણે બ્રેકિંગ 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 વાળું મગજની અંદર ચાલતું હોય છે ને કે સૌથી પહેલો હું આને એમ કે ક્રેશ કરી દઉં, એની અંદર પણ આ બધું થતું હોય છે. અને પોલિટિકલ પાર્ટીના IT sector જે છે એ તો એના IT cell જે છે એ જાણી જોઈને આને એમના ગ્રુપ્સની અંદર ને ગ્રુપમાંથી વાયરલ કરવા માટેની આખી એક ટીમ હોય છે, એ ટીમ આ બધું કરતી હોય છે. એટલે સૌથી પહેલું તો તમારે તમારી વિવેક બુદ્ધિ વાપરવી પડે. કોઈ પણ પ્રકારનો મેસેજ, એ સોશિયલ મેસેજ હોય, કોઈ એક્સિડન્ટ થયો છે એનો મેસેજ હોય, ઘણા બધા મેસેજો બાળકો ગુમ થઈ ગયાના ખોટા આવે છે પરેશાન કરવા માટે, કે કોઈક બાળકનો ફોટો હોય, નીચે નંબર એવા વ્યક્તિનો આપી દેવાનો, રાજેશ ઠાકરનો નંબર આપી દે એટલે મને દિવસમાં 500 ફોન આવે કે તમારું બાળક ખોવાયું છે, ફલાણું ઢીકણું. એટલે આ પ્રકારની પણ વૃત્તિ, એટલે કે ને પરપીડન વૃત્તિ એ જયારે લોકોની અંદર હોય કે રંજાડવા કાં તો એનો ખોટી રીતે ઉપયોગ કરી લેવો, એ વખતે આ પરિસ્થિતિ જે છે એ થતી હોય છે. અને અમિત શાહના વિડીયોની અંદર આપણે વાત કરી, પણ એ પહેલા દરેક NarendraModi ના પણ આ પ્રકારના વિડીયો બન્યા છે, રાહુલ ગાંધીના પણ આ પ્રકારના વિડીયો બન્યા છે. એની અંદર ડબિંગ આર્ટિસ્ટના પણ ઘણી વખત આપણે જોઈએ છે કે હેલ્પ લેવાઈ હોય. આજે હું બોલું છું ને મારી પાસે મારો જ અવાજ કાઢી શકે એવો ડબિંગ આર્ટિસ્ટ હોય, એનો ઓડિયો એ ટ્રેકની અંદર નાખી દેવામાં આવે, એટલે જોતા તમને એવું લાગે કે ભાઈ રાજેશભાઈ જ છે, પણ પાછળ જે અવાજ છે એ ડબ થયેલો હોય ને એના કારણે જે કહેવાતી હોય વાત અને ચૂંટણી છે ને એ બહુ ટાઈમિંગની ગેમ છે. આજે કોઈક વસ્તુ વાયરલ થાય, કાં તો ચૂંટણીનો પ્રચાર બંધ થવાનો હોય એવા ટાઈમે કોઈ વસ્તુ વાયરલ થઈ, પછી તો જે જાહેર સભાઓ થતી નથી. તો તમે જ્યાં સુધી લોકો સુધી પહોંચો કે આ વસ્તુ ખોટી છે, આ જે વિડીયો છે એ ખોટો છે, ત્યાં સુધીમાં જે નુકસાન થવાનું હોય છે એ થઈ જાય છે. એટલે ચૂંટણીની અંદર જ્યારે આ બધું થતું હોય છે, અત્યારે પણ આપણે આ ચર્ચા કરી રહ્યા છે, વિડીયો જોનારા લોકો લાખો ને કરોડોની સંખ્યામાં હશે, એટ પાર આખા એક્રોસ India ની અંદર હશે. પણ આજે ચર્ચા થઈ રહી છે કે કાલે અખબારની અંદર આવશે કે સાયબર ક્રાઇમે એની અંદર 3 લોકોની ધરપકડ કરી છે, આ ખોટું છે. સૌથી પહેલું તો આ તો પકડાય તો ફોરવર્ડ કરનારા લોકો, એનો જે મેઇન સોર્સ છે એ મેઇન સોર્સ, એના માટે તો વોટ્સઅપ સાથેની એક લડાઈ પાછી કેન્દ્ર સરકારની ચાલે જ છે કે પહેલો મેસેજ ક્યાંથી ગયો છે, એનાથી ખબર પડે કે ક્રિએટર, ઓરિજિનલ ક્રિએટર કોણ છે. આ તો બધા જે છે ફોરવર્ડિયા લોકો છે કે જેની આપણે ધરપકડ કરી છે. એટલે સાયબર ક્રાઇમની અંદર પણ બહુ જ એક્સપર્ટીની જરૂર છે. સાયબર ફ્રોડ પણ તમે દરરોજ પેપર ખોલો એટલે કોકનું 60 લાખનું, કોકનું 1 કરોડનું અલગ અલગ સ્કીમના હેઠળ એમ કે કૌભાંડ થઈ ગયું એવું આપણે જોઈએ છે. આપણે બેંકના નામે લોકો કેટલા બધા ફોન કરતા હોય છે, આધાર કાર્ડના વેરિફિકેશન માટે આ કરતા હોય. એટલે માત્ર પોલિટિકલ નહીં, ફાઇનાન્શિયલ ફ્રોડ માટે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ થાય છે, વ્યક્તિઓના ચરિત્રહનન માટે પણ થાય છે. એટલે અને હવે બધાના મગજની અંદર એક વસ્તુ છે અને આની બે સાઈડ છે. આ કાલ ઉઠીને મેં કશું ખોટું કર્યું છે ને મારો કોઈ વિડીયો આવી જશે તો મારી પાસે એ પણ બચાવ રહેશે કે ભાઈ આ તો એઆઈ છે, આમાં હું છું જ નહીં. પછી એ જાય ફોરેન્સિકમાં જાય, એક્સપર્ટ્સ પાસે જાય, ત્યાં સુધીમાં તો હું મારી જાતને લોકોની સામે એવો પ્રૂવ કરું. એટલે આની બંને સાઈડ છે, બ્લેક સાઈડ પણ છે અને વ્હાઇટ સાઈડ પણ છે. અને એટલા જ માટે દરેક નાગરિકે પોતે જાગવું પડે. જેમ નિસર્ગ યુવા પેઢી છે એ લોકોને સમજાવે, એવા પ્રકારના પ્રોગ્રામ થવા જોઈએ, એવું લોકોને એજ્યુકેટ કરવા પડે કે તમારી પાસે જે પણ આવે છે, આપણે કહીએ ને ભીતને કાન નથી હોતા, પણ આ સોશિયલ મીડિયા એવી છે કે એની ભીતને કાન જ કાન હોય છે. એની પેલી બાજુ બેઠેલો માણસ એ શું સાંભળે છે એને ખબર નથી કે વાસ્તવિક છે કે અવાસ્તવિક છે. એટલે લોકોએ પોતે એજ્યુકેટેડ થવું જોઈએ. ફોરવર્ડિયા થયા કરતા તમારી પાસે કોઈ પણ મેટર આવે છે તો એ મેટરને પહેલા જોવી જોઈએ. ઓથેન્ટિક ફેક્ટ ચેકની ઘણી બધી સાઇટો પણ છે, એ સાઇટનો પણ ઉપયોગ કરવો જોઈએ અને એની અંદરથી એ સોર્સને તમારે શોધવા જોઈએ. અત્યારે તો દાખલા તરીકે અત્યારે GTPL ના માધ્યમથી આપણે ચર્ચા કરીએ છીએ તો આખો સ્ક્રીન જે બનાવે છે એ GTPL નો બનાવ્યો હોય અને એની અંદર કોઈક માણસ બોલતું હોય એવું દેખાય, એટલે એવું લાગે કે GTPL માંથી આવેલા ન્યૂઝ છે એટલે તો આ ઓથેન્ટિક જ હોવા જોઈએ. એટલે ઘણા બધા રસ્તા જે છે એ થઈ રહ્યા છે અને IT સેલની અંદર દરેક પાર્ટીના IT સેલમાં પોતાના મુદ્દા પહોંચાડવાના બદલે સામેની પાર્ટી જે છે એની લીટી ભૂસવા માટેના પ્રયાસો થાય છે અને એને લોકો ક્રિએટર્સ કહે છે. આ ક્રિએટર્સ કેવી રીતે કહેવાય મને નથી સમજાતું, પણ એને ક્રિએટિવિટી કહે છે અને એ ક્રિએટિવિટી આ પ્રકારની વસ્તુઓ કરતી હોય છે અને એના કારણે ઘણી વખત જાતિ જાતિ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે એક ઉન્માદ ફેલાઈ જાય, એક અફવાના કારણે એમ કે ઘણું બધું જે નુકસાન થવાનું હોય એ સમાજનું એ પણ થતું હોય છે. એટલે માત્ર રાજકીય રીતે નહીં, કોઈ પણ ક્ષેત્રની અંદર તમારી પાસે જે ટેકનોલોજી છે, ટેકનોલોજીનો દુરુપયોગ ના થવો જોઈએ. ટેકનોલોજી તમારા ડેવલપમેન્ટ માટે છે, તમારા ફાસ્ટ ગ્રોઈંગ માટે છે, તમારા બિઝનેસ છે એને એક્ટિવ કરવા માટે છે. એ વખતે જો આનો દુરુપયોગ થતો હોય તો એને કોઈ પણ રીતે અટકાવવો પડે, એના માટેના કાયદા છે એ પણ કડક બનાવવા.
બનાવવા પડે, પરંતુ આ જે વાત છે તે સતત સતત દિવસે ને દિવસે વધી જ રહી હોય તેવું લાગી રહ્યું છે. દુરુપયોગ કરનારા લોકો પણ એમના એમ વધી રહ્યા છે. નિસર્ગ, જે ઓરિજિનલ જે ક્રિએટર છે કે જેણે આ કર્યું છે, હવે તેને જો પકડવો હોય તો કેવી રીતે હવે કામ કરતું હોય છે? જે પણ સાયબર ક્રાઇમ છે કે પછી એ કેવી રીતે સામે આવતું હોય છે, સમગ્ર પ્રોસેસ આપણે વાત કરીએ અને જો આવનારા સમયમાં જો જ્યાંથી પણ બને છે અને શેર થાય છે, તુરંત પકડાઈ જાય એ માટે કયા પગલાં લેવા જોઈએ?
જી, આ બહુ જ મને લાગે છે મહત્વનો સવાલ છે કે કેવી રીતે જેણે શરૂઆત કરી કોઈ પણ વિડીયોને કે કોઈ પણ ટાઈપના મીડિયાને આવી રીતે શેર કરવાની, એને પકડવો બહુ જરૂરી છે. પરંતુ વસ્તુ એવી છે કે કોઈ પણ કમ્પ્યુટર કે કોઈ પણ ડિવાઇસ જો કોઈ ઇન્ટરનેટ સાથે જોઈન થાય છે તો એને એક આઈપી એડ્રેસ મળે છે. એ આઈપી એડ્રેસ એ યુનિક હોય છે. આઈપી એડ્રેસથી આપણે એના કોર્ડિનેટર ને બધી વસ્તુ સમજી શકીએ કે કઈ જગ્યાએથી આ થયું છે, ક્યાંથી થયું છે. પણ એવા ઘણા બધા રસ્તાઓ છે કે જેનાથી તમે આઈપી એડ્રેસને જમ્પ કરાવી શકો. મતલબ તમે India માં બેસીને કોઈ વસ્તુ શેર કરો, પણ જ્યારે ટ્રેસ કરવામાં આવે ત્યારે ખબર પડે આઈપી એડ્રેસ તો અમેરિકાનું કે કોઈ બીજી જગ્યાનું હતું કે કેનેડાનું હતું. તો આવી રીતે જો જમ્પિંગ થાય છે, અને એના પણ રસ્તા છે કે એમાંથી પણ બીજી જગ્યાએ જઈ શકીએ કે ક્યાંથી ઓરિજિનલી આવ્યું હતું ને બધું. પણ આ છે ને ટાઈમ કન્ઝ્યુમિંગ બહુ છે, આની અંદર બહુ ટાઈમ જતો રહે, એટલો ટાઈમ જતો રહે કે ત્યાં સુધીમાં એ મીડિયા શેર થઈ જાય ઘણી બધી જગ્યાઓ પર. અને તમે ધારો કે કોઈને માની લો, તમે કહી બી દો કે આ વસ્તુ ખોટી હતી, આ એક ફેક વીડિયો હતો અને આ માણસે આ વીડિયો શેર કર્યો હતો ઓરિજિનલી, પરંતુ બધા લોકોને આપણે સમજાવી નહીં શકીએ કે આ વસ્તુ ફેક હતી ને ફેક કેટલી પહોંચી શકે છે. કારણ કે દરેક ધારો કે કોઈએ વીડિયો જોઈ લીધો કે જે વિવાદાસ્પદ વીડિયો હતો અને એના મગજમાં થયું અને એને કોઈક એવું કાર્ય કરી લીધું ઓર કોઈક વસ્તુ બોલી લીધી કે જેનાથી હવે પાછું ના આવી શકે. હવે એને જ્યારે ખબર પડે કે આ ફેક હતું તો હવે એને ફેક કેવી રીતે સમજાવવું એ પણ એક બીજો ટાસ્ક છે. તો બધાને હું માનું છું ત્યાં સુધી જાગૃતતા આવવી જોઈએ કે જે બી જોઈએ છે સ્ક્રીનની અંદર એ બધું 100% સાચું નથી હોતું. જે પણ જેવી રીતે સરે કીધું કે ક્રિએટર્સ હોય છે, તો ક્રિએટર્સ પણ સરસ લાઇટ લગાવીને સ્ક્રિપ્ટ લઈને પછી એ લોકો વાત કરે છે, એ બી ઓથેન્ટિક નથી હોતું કે જે છે એ લખેલું હોય છે અને પછી એ બોલવામાં આવે છે ઇન્ટરનેટ ઉપર. એટલે હું માનું છું કે હંમેશા એ અમાઉન્ટ ઓફ અનસર્ટેનિટી તમારે રાખવાની કે તમે જે બી જુઓ છો એ 100% સાચું નથી, હંમેશા એને ચકાસવું અને રાહ જોવી કે આ વસ્તુ ખોટી છે કે સાચી છે એવું કોઈ કહે છે કે નહીં. કારણ કે હું માનું છું આ વિડીયો જેવો વાયરલ થયો એવું તરત જ twitter ઉપર હોય કે પછી ઘણા બધા ન્યૂઝ ચેનલ ઉપર આવી ગયું કે આ ફેક વિડીયો હતો. એટલે આ થોડીક રાહ જોવી અને રિએક્શન માટે થોડોક ટાઈમ આપવો અને જે એરર માટેની જે પ્રોબેબિલિટી છે એ તમારે હંમેશા રાખવી જોઈએ કે આ વસ્તુ ખોટી પણ હોઈ શકે છે.
એટલે અત્યારનો જમાનો ખાસ જે ડિફેક્ટની વાત હોય કે પછી એડિટિંગની વાત હોય, એટલું આગળ વધી ગયું છે કે પહેલાં એવું કહેતા કે આંખે જોયેલું જ સાચું માનવું જોઈએ, પરંતુ હવે તો આંખે જોયેલું પણ સાચું નથી હોતું, કાને સાંભળેલું પણ સાચું નથી હોતું, તેવું અત્યારનો સમય આવી ગયો છે. રાજેશભાઈ, જે આ વિડીયો છે, અમિત શાહનો વિડીયો વાયરલ થયો, ખૂબ જ વાયરલ થયો, લોકોએ પ્રતિક્રિયાઓ પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી આપી, કમેન્ટ્સમાં આપણે વાંચીએ તો ઘણી બધી કમેન્ટ્સ આવી, પરંતુ આજે ગુવાહાટીથી અમિત શાહ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને ત્યાંથી તેમણે જે વિડીયો પણ દર્શાવ્યા બંને કે આ ઓરિજિનલ છે અને આ ફેક છે. એમાં જે બે જણાની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે તેવું સામે આવેલું છે અને તે એક નેતાના કે એક પૂર્વ પીએ છે, કોઈ વિપક્ષના જ છે, હજી સુધી ઓફિશિયલ નથી આવ્યું એટલે નામ નથી લેતા, પરંતુ જો આ સાચું હોય તો રાજનીતિ માટે આ કેટલું કહી શકાય કે નુકસાન કરતા કે કોઈ અન્ય પક્ષના પૂર્વ પીએ કે પછી હાલના પીએ આ પ્રકારે કરે છે, એના જ ઇશારા હેઠળ થતું હશે કે પછી એ વ્યક્તિગત હશે?
ના ના, એમણે આ જે નામ આવી રહ્યા છે અત્યારે, એમને ઘણા બધા ગ્રુપની અંદર ફોરવર્ડ કર્યું છે, એનો એમના ઉપર આરોપ છે. આ કન્ટેન્ટ્સ કોને ક્રિએટ કર્યા છે, એ સૌથી પહેલો એ મેસેજ કોને મોકલ્યો છે, એ જે છે એ મુખ્ય અપરાધી કહેવાય. એ તો આમની પાસે તો આવ્યો એટલે કાં તો એમણે ઈરાદાપૂર્વક એ પાર્ટીની સાથે સંકળાયેલા હોય એટલે એમને એમ થાય કે ઓહો, આવું અમિતભાઈ બોલ્યા છે તો લો આપણને લાભ થાય છે એટલે આપણે ફેરવો. એટલે એમણે જે કર્યું છે ને એ હું કહું છું ને કે જે સમજદારી વગર, એટલે પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા લોકો હોય કે જાહેર જીવનમાં જો હોય, એમણે તો ખાસ એને ફેક્ટ ચેક કરવું જોઈએ. એ કરતા પહેલા આપણને ખબર છે કે રાહુલ ગાંધીનો બટાકામાંથી સોનાવાળો વિડીયો હતો, એ બહુ જ વાયરલ થયેલો અને એના પછી આજે પણ ઘણા બધા એ વિડીયોને સાચો માનતા હોય છે. આવો જ NarendraModi નો એક વિડીયો પુલવામા પછી વાયરલ થયેલો અને એને પણ ઘણા બધા લોકોએ પહેલા એને સાચો માની લીધેલો. એટલે આ જે કન્ટેન્ટ છે એમાં પોલિટિકલ કન્ટેન્ટ છે એટલે સ્વાભાવિક જ છે કે એની અંદર પોલિટિકલ પાર્ટીઓ હોય કે પોલિટિકલ પાર્ટીના વર્કર્સ હોય કે એના IT cells હોય, એ વધારે જ ઇન્ટરેસ્ટેડ હોય અને એમણે જે કર્યું હોય એટલા જ માટે કર્યું હોય કે એમને આનો લાભ મળી શકે. પણ આ એક ઘટના જે છે ને એને જે રીતે અત્યારે લેવાઈ રહી છે એના કારણે અટકવું જોઈએ. અને સાયબર ક્રાઇમ ખાસ કરીને, એટલે આ બધું થાય છે, આપણે રોજ ફ્રોડ જતા જોઈએ છે, પૈસા જતા રહે છે. હમણાં જ એક 1 કરોડ રૂપિયા લગભગ પેલા કુરિયર્સમાંથી ડ્રગ્સ તમારે ત્યાં આવ્યું છે એમ કરીને કોકના શેર વેચાઈ અને લઈ લીધા. એનો સોર્સ છે, પૈસા ગયા છે, એ કયા એકાઉન્ટમાં ગયા છે, પણ ત્યાંથી પૈસા ટ્રાન્સફર થઈ જાય છે. અને અત્યારે એકાઉન્ટ પણ ભાડે લેવાની એક સિસ્ટમ થવા માંડી છે. મહિને 10,000 રૂપિયા આપી દે તમારું એકાઉન્ટ એ લોકો ભાડે લઈ લે, એટલે પૈસા લેન્ડ થાય ને તરત જ ત્યાંથી ટ્રાન્સફર થઈ જાય અને વિડ્રોલ થઈ જાય. તમે એ વ્યક્તિઓ સુધી પહોંચી શકતા નથી. એટલે સાયબર ક્રાઇમે પણ આ અપરાધીઓ જેટલા ક્લેવર છે, અપરાધીઓ જેટલી ચાલ સમજે છે, એટલા જ એક્સપર્ટ લોકોને સાયબર ક્રાઇમની અંદર લેવા પડશે, એમણે આઉટસોર્સિંગનો ઉપયોગ કરવો પડશે. કારણ કે હજી તો આ જે છે એડિટિંગ વાળું કામ છે, આ તો સિમ્પલ છે, કોઈની પાસે એક એડિટિંગ એપ્લિકેશન હોય, આપણે પણ અહીંયા તમારી ડિબેટ પતશે એટલે હું એને કટ કરીને એક ટાઇટલ મૂકીને મારા યુટ્યુબ ઉપર એ વિડીયો મૂકીશ, આ તો સિમ્પલ વસ્તુ છે. પણ એઆઈ જે છે, જે નિસર્ગ વાત કરી હોય, એટલે એટલી બધી ખતરનાક વસ્તુ છે કે એની અંદર મારા તમારા જેવા લોકોએ પણ 10-15 વખત જોયા પછી પણ એ ડિસાઈડ નથી કરી શકતા કે ભાઈ આ સાચું છે કે ખોટું છે. અને જ્યારે એ પરિસ્થિતિ આવશે ત્યારે લોકો સુધી તમે તમારી વાત પહોંચાડો એ પહેલા જે નુકસાન થવાનું એ થઈ જાય. આ તો સારું છે કે લાંબો ગાળો જે 7મી મે છે અને ત્યાં સુધીમાં ખબર પડી જાય કે ભાઈ આ વસ્તુ છે. બાકી દલિત ઓબીસી વોટ છે એની કેટલી મોટી ઇફેક્ટ આ સ્ટેટમેન્ટ ઉપર પડી શકે ને એના કારણે આખો ચૂંટણીના પરિણામો પણ ફરી શકે, ઘણી બધી સીટ છે હારજીત પણ થઈ શકે. એટલે આ ફેર આપણે કહીએ કે everything is fair, love in war, અને આને વોર ગણીએ છીએ આપણે ઇલેક્શનને, પણ ઇલેક્શન છે એની કેટલીક મર્યાદાઓ છે. સંવિધાનિક જે છે એની પાછળ એક નિયંત્રણ છે, કાયદા કાનૂનને અનુસરવાનું હોય છે, આચારસંહિતાઓ લાગુ હોય છે, કોડ ઓફ કન્ડક્ટ હોય છે. આ બધાની વચ્ચે પોલિટિકલ પાર્ટીઓ જો આ વસ્તુ કરે અને એને ફોરવર્ડ કરે તો એ વધારે પડતું ગંભીર છે.
પોલિટિકલ પાર્ટીઓ જે અત્યારે શેર આપણે કહીએ કે તેમણે પણ કર્યું છે અને હવે આગળ નિસર્ગ, જે કોઈ પણ પાર્ટી છે, IT cell હોય છે, તમામ જે એમની જોડે તમામ સુવિધાઓ પણ હોય છે, છતાં પણ આ ફેક્ટ ચેક કર્યા વગર આ રીતે ફોરવર્ડ કરી દેતા હોય છે. તેમને ખાસ કરીને શું કહેશો, હવે આગળ કેવી રીતે તકેદારીના પગલાં લેવા જોઈએ કોઈ પણ પક્ષ હોય પછી તે?
હું એવું માનું છું કે અત્યારે જેટલા પણ કોન્ટેન્ટ કે જેટલા પણ વિડીયો કોઈ પણ ઇન્સ્ટાગ્રામ પર ચાલે છે, ઓલવેઝ શોર્ટ વિડીયોઝ હોય છે, મતલબ 30 સેકન્ડની અંદર પતી જાય કે 40 સેકન્ડની અંદર પતી જાય. પણ કોઈ પણ મોટી વાતને કે કોઈ પણ ભાષણને તમે 30 સેકન્ડની અંદર એની ક્લિપ્સ ચલાવો તો ઓલવેઝ એની અંદર પ્રોબ્લેમ થવાના છે કે જે વાત એ કરી રહ્યા છે ત્યાં એના કરતા અલગ વાતને તમે બતાવી શકો છો જ્યારે શોર્ટ ફોર્મેટમાં હોય. તો જ્યારે પણ આ વસ્તુને શેર કરીએ, જો આ વસ્તુ વિવાદાસ્પદ લાગે છે અને થોડો પણ ડાઉટ જાય કે આ વસ્તુ સત્યથી થોડી દૂર હોઈ શકે છે, તો ઓલવેઝ ઓરિજિનલ વિડીયો જોવાનો કે જે મોટો વિડીયો છે શું એમાં આ વસ્તુ બોલેલી છે, અને પછી જો બોલેલી હોય તો પછી એ લોકોએ આ વસ્તુનો પ્રચાર કરવો જોઈએ કે IT cell હોય કે કોઈ પણ ગ્રુપ હોય કે જે બી એમના સપોર્ટર છે, એમણે એ જોયા પછી એ વસ્તુ મેચ કર્યા પછી હવે એને શેર કરવાનું કરવું જોઈએ. કારણ કે હંમેશા તમને જે વસ્તુના શોર્ટ ફોર્મેટ મળે છે એનો એક લોંગ ફોર્મેટ મળી જ જવાનો છે, યુટ્યુબ ઉપર હોય કે એમની વેબસાઇટ ઉપર હોય કે કોઈ પણ જગ્યાએ. બીજી વસ્તુ એ હું એવી માનું છું કે હંમેશા બહાર જોવું કે કેટલા લોકોએ આ શેર કર્યું છે, કારણ કે જો આ વસ્તુ છે રિયલ તો એ લોકોના ઓફિશિયલ ટ્વિટર ઉપર કે ક્યાંય પણ આ વસ્તુ તમને દેખાઈ જ જશે કે અમે આ વસ્તુ બોલ્યા છીએ કે અમે આ વસ્તુ આવી છે. તો હંમેશા થોડું ફેક્ટ ચેકિંગ કરવું, એક બે જગ્યાઓ પર જોવું, મોટો અને આખો એ ભાષણ સાંભળવો, એની પહેલા જો જૂની વસ્તુ હોય તો જૂની વસ્તુ જોવી, પણ નાના કોન્ટેન્ટ ઉપર કોઈ દિવસ ભરોસો ના કરવો, કારણ કે એક વસ્તુ હોય છે કોન્ટેક્સ્ટ. કોન્ટેક્સ્ટ એટલે જે વસ્તુના બેઝ ઉપર હું આ વસ્તુ બોલું છું અને એ કોન્ટેક્સ્ટ ના ખબર હોય ને તો પછી એ ખાલી શબ્દો છે અને શબ્દો સાથે આપણે ગમે તેમ રમી શકીએ છીએ. જેવી રીતે સરે કીધું કે કોઈ પણ કદાચ કોઈક ડિબેટમાં એક વસ્તુ બોલ્યા હશે એઝ એન એક્ઝામ્પલ, અને એ એક્ઝામ્પલને તમે અત્યારે લાવો છો કે આમનું જે વિચારધારા છે આ ટાઈપની છે, કે આમનું જે ઇન્ટેલેક્ટ છે એ આ ટાઈપનું છે, અને એ વસ્તુ હંમેશા તાર્કિક નથી હોતી, કારણ કે હંમેશા એ કોઈ કોન્ટેક્સ્ટમાં બોલાયું હોય છે. ઘણી વખત તો કોઈ જોક બોલાયો હોય છે અને જોકને નાના ક્લિપ્સમાં કરીને એ વસ્તુને શેર કરવામાં આવે, તો આનાથી બહુ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે. તો હું માનું છું કે શેર કરીએ જ્યારે શોર્ટ કોન્ટેન્ટ ત્યારે હંમેશા એ લોંગ કોન્ટેન્ટ અને ઓરિજિનલ વસ્તુ જોવી અને પછી એમાં આ વસ્તુ કેવી રીતે બોલાવી છે અને એના પછી કરવી.
રાજેશભાઈ, જે તો વાત કરીએ આપણે કે કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ, પરંતુ પોલિટિકલ પાર્ટીઝ આપણે વાત કરીએ તો શું તે જાણી જોઈને પણ આ કરતા હોય છે કે પછી સામેવાળી પાર્ટીને જે જ્યાં સુધી જનતાને પહોંચ્યું ત્યાં સુધી કોઈ અન્યના મારફતે આ પ્રકારે જાણી જોઈને કરતા હોય એવું? કારણ કે જે રાહુલ ગાંધીનો વિડીયો આપણે દમણનો કહીએ છીએ, જે રાજા રજવાડાઓના નિવેદનનો, શક્તિસિંહ ગોહિલ કહી રહ્યા છે કે તે ફેક વિડીયો છે કે પછી જૂનો વિડીયો છે, આ પ્રકારે તે ટાળી રહ્યા છે તેને. હવે આ જે બાબત છે, કોઈ પણ પોલિટિકલ પાર્ટી એ વિડીયો પણ જો ફેક હશે કે પછી બીજું કંઈ હશે તો જાણી જોઈને કોઈ કરે છે? અત્યારે હાલની રાજનીતિ છે તે પ્રમાણેની વાત કરી રહ્યો છું.
રાજકીય પાર્ટીઓ તો ઈરાદાપૂર્વક જ આ કૃત્ય કરતી હોય. એમને સૌથી પહેલા ફોરવર્ડ કરનારને ખબર જ હોય છે કે આ જે છે એ હું આખા એક કોન્ટેન્ટ્સની અંદરથી એક હિસ્સો ઉઠાવી અને હિસ્સો મૂકી રહ્યો છું. દાખલા તરીકે મારે કોઈ વાત કહેવા માટે કોઈક ઉદાહરણ આપવું છે, જે ઉદાહરણ છે જે ખરાબ છે, અને ઉદાહરણ આપી અને પછી શું હોવું જોઈએ એની જગ્યાએ એ મારે વાત કહેવી છે, પણ પહેલો પાર્ટ ઉઠાઈ લેવામાં આવે તો સીધે સીધું જ એ થાય કે ભાઈ રાજેશભાઈ તો આ ઉદાહરણ જે છે એ ત્રણની એમની માનસિકતા છે. એટલે આમાં કાયદાથી જ લોકો નિયંત્રણમાં આવે. આનો કાયદો બહુ કડક કરવો પડે. પોલિટિકલ પાર્ટી આને શેર કર્યો હોય તો એનું જે એકાઉન્ટ છે એ પણ ડિલીટ થવું જોઈએ, એના ઉપર પણ જે એફઆઈઆર થવી જોઈએ, જેણે જેણે પણ ફોરવર્ડ કર્યો છે. એટલે હવે તો એડમિન થવું હોય, હું કોઈ પણ વોટ્સઅપ ગ્રુપમાં મને એડમિન બનાવો તો હું રિમૂવ થઈ જાઉં, કારણ કે એડમિન તરીકે તમારી જોબ તમે રોજ નથી જોઈ શકતા. રોજ સવારે લોકો ગુડ મોર્નિંગથી માંડીને પોલિટિકલથી માંડીને સોશિયલ એટલા બધા મેસેજો નાખતા હોય, જો તમે જોઈ જ નથી શકતા તો એની અંદર કોઈક એવી વસ્તુ આવી ગઈ છે કે જે વસ્તુ વાંધાજનક છે, તો એની જવાબદારી મારે નહીં લેવી જોઈએ ને એવા ગ્રુપમાંથી પણ નીકળી જવું જોઈએ મોટા ભાગે. હું તો દરેક લોકોને એવી સલાહ આપતો હોઉં જે ગ્રુપની અંદર આ પ્રકારના મેસેજ વારંવાર આવતા હોય તો તમારે ગ્રુપમાંથી નીકળી જવું જોઈએ. અને સૌથી સારી વાત એ છે, જે નિસર્ગ કહે છે તો બહુ સમજદારીની વાત કરવા, આટલું બધું ધીરજ કે ભાઈ મારી પાસે કંઈક આવ્યું છે, એટલે ચટાકેદાર વસ્તુઓ લોકોને ગમે છે. લોકોને એની રેસીપી નથી પડવું કે આ કઈ રીતે બનાવ્યું છે, એટલે એની થિયરીમાં જવું જ નથી, વાંચવું નથી, જોવું નથી, ફેક્ટ ચેક કરવું નથી. કોઈ દાખલા તરીકે ન્યૂઝની એએનઆઈ કે એવી સાઇટ છે, કોઈ ન્યૂઝને તમારે જોવા છે તો તમે સાઇટ ઉપર જઈને જુઓ કે આજે ટીવીનો સ્ક્રીન બનાવીને જે ન્યૂઝ આવે છે એ ન્યૂઝ સાચા છે ખોટા, તમે એએનઆઈમાં જતા રહો. વચ્ચે નીટના પરીક્ષાને લઈને એક એવો વિડીયો ને ડોક્ટર્સના ગ્રુપમાં ખૂબ ફરતો હતો, લગભગ બધા ડોક્ટર્સ ગ્રુપમાં હું હતો. એટલે મેં કીધું આ બ્રેકિંગ ક્યાંય ચાલતા નથી, એટલે હું એએનઆઈમાં જઈને જોયું અને ત્યાંથી લાવી અને ગ્રુપમાં મૂક્યું કે ભાઈ આ જે છે એ ખોટા સમાચાર છે. તો એ ખોટા નથી એની દલીલ કરનારા પાછા નીચે 100-200 લોકો તમને મળી જાય. હવે આનો તો તમે કેટલા લોકોને એજ્યુકેટેડ કરવા જાઓ, પણ દરેકે કોઈ પણ વસ્તુ ફોરવર્ડ કરતા પહેલા એમાં ખાસ જે વાંધાજનક વસ્તુ હોય, કાં તો તમને તમારી વિવેક બુદ્ધિથી જ સમજાય કે આવું કોઈ પોલિટિકલ માણસ ના બોલે. જે અમિત શાહનો વિડીયો છે, તમે સમજો છો કે ભારતીય રાજનીતિના કોઈ પણ પક્ષનો કોઈ પણ નેતા આ સળગતા પ્રશ્ન આવી રીતે એ કે તો સ્વાભાવિક જ છે કે આજે બોલાયું હોય એ શક્ય જ ના હોય, તો તમારે ખાસ જોવા જવું જોઈએ. અને જે પોલિટિકલ લોકોના નામ આવી રહ્યા છે તો સ્વાભાવિક છે કે એનો ફાયદો લેવો, તો ફાયદો લેતી વખતે પેલો કાયદો ભૂલાઈ જાય છે, એ ફાયદો દેખાય છે, કાયદો નથી દેખાતો, તો ભોગવવું પડે તમારે.
કડક બનાવવું પડે અને આ જે નામ પણ સામે આવે છે, યોગ્ય જો સજા થાય, યોગ્ય દાખલારૂપ જો આમાં બેસે તો ક્યાંક ને ક્યાંક આ અટકી શકે છે, પરંતુ રાજનીતિ માટે આ ખૂબ જ નુકસાનકારક છે, ખતરારૂપ છે. જે પ્રકારે અત્યારે આ ચલણ વધી રહ્યું છે, કોઈ પક્ષને પણ ઘણું બધું નુકસાન આમાં થઈ શકે છે, કોઈ વ્યક્તિગત નુકસાન પણ થઈ શકે છે, કારણ કે જનતા જે મોટાભાગની જનતા હોય છે એમને શેર કરી દેતી હોય છે અને તેના કારણે આ મુદ્દો, આવો જે મુદ્દો છે તે વધુને વધુ એક કહી શકાય કે નુકસાનકારક સાબિત થતો હોય છે. આજ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે જોડાયા નિસર્ગ અને સાથે જ રજભાઈ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. જ ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.
સરસ સરસ હો, નિસર્ગ, રોડમાં ઇન્ડસ્ટ્રી કરવા ના પડતા.
Thank you.